નાસિકથી બેફામ જતા પિકઅપ વાહનો પર પારડી પોલીસની લાલ આંખ. શાકભાજી, ફળ, ફૂલ લઈ જતા 15 જેટલા ચાલકો વિરુદ્ધ કર્યા ગુના દાખલ. મહારાષ્ટ્ર નાસિકથી શાકભાજી અને ફળ ફૂલ ભરી જતા પિકઅપ ટેમ્પા ચાલકો નાના પોંડાથી ચીવલ થઈ પારડી તરફ આવવાના માર્ગે બેફામ અને પૂરપાટ ઝડપે વાહન હંકારી જતા હોય છે અને જેને કારણે અનેક વખત અકસ્માત પણ સર્જાઈ ચૂક્યા છે. આ ટેમ્પા ચાલકો વધુ ગતિમાં વાહન હંકારી પોતાના સાથે અન્યનો જીવ પણ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે પારડી પોલીસે નાસિકથી નીકળી નાના પોંડા થઈ પારડી બેફામ રીતે આવતા પિકઅપ ટેમ્પા ચાલકો પર લાલ આંખ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસે તારીખ 13/8/2024ના મધ્યરાત્રિના એકાદ વાગ્યાની વહેલી સવાર સુધી પારડી જકાતનાકા પાસે સ્પેશિયલ ચેકિંગની કામગીરી હાથ ધરી હતી અને બેફામ વાહન હંકારી લાવી પોતાના સાથે અન્યના જીવ જોખમમાં મૂકતા 15 જેટલા પિકઅપ ટેમ્પા ચાલકોને ઝડપી પાડ્યા હતા અને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. કેટલાક ટેમ્પામાં શાકભાજી, ફૂલનો જથ્થો હોય જે બગડેના માટે પોલીસે ટેમ્પા ચાલકોને અન્ય વાહન મંગાવી લેવા અથવા ટેમ્પાના શેઠ ક્યાં તો વેપારીને જાણ કરી શાકભાજી લઈ જવા જેવી પણ સમજ કરી હતી, જેથી ઝડપાયેલા ચાલકો મોટું નુકસાનથી બચી શકે. પરંતુ પારડી પોલીસે હાથ ધરેલા આ ચેકિંગ કાર્યવાહીને લઈ પિકઅપ ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે આવું સરપ્રાઇઝ ચેકિંગ કરી બેફામ જતા પિકઅપ ચાલકો પર નિયંત્રણ લાવવા પોલીસ સમયાંતરે આવું ચેકિંગ કરતી રહે તેવી હાલ લોકો માંગ કરી રહ્યા છે.